મિત્રો, સ્વાગત છે આપણું Thakar dairy farming channel પર, જે કચ્છની વખણાતી બન્ની ભેંસ અને બનાસકાંઠાની પ્રખ્યાત કે જેના ચાહક મિત્રો બન્ની ભેંસના વધારે. તો આપણે હું કચ્છની જે બન્ની ભેંસને તમને લાઈવ બતાવું છું અને તમને સારી સારી ભેંસો બતાવીશ અને સારી પણ માહિતી આપવાનો પ્રયત્ન કરીશ. કે મિત્રો, હું હાલ કચ્છમાં ચોબારીમાં છું અને ખરેખર ભેંસો તો અદ્ભુત છે. અહીંયાની ભેંસો ખૂબ જ છે. નાનામાં નાનો પશુપાલક હોય એના પાસે પણ 100-150 જેટલી ભેંસો તો રાખે જ છે. અમુક થોડી પણ રાખે છે, પણ મોટા હોય એ ખરેખર આટલી ભેંસો રાખે છે. અને જે પણ ઇલાકાની પાડી હોય તેને આવું કોતરણી કરીને જે ચીપીઓ રાખી અને તેને ગરમ કરી અને તે અડાડી અને જે ઇલાકાની પાડી હોય તેને આવું નામ લખવામાં આવે છે, જેના કારણે ગમે તેના ટોળામાં ઘૂસી જાય પાડી બીજી તો ભેંસ બીજી તો એને એ ઓળખી શકે કે આ ઇલાકાની ભેંસ છે, જેના કારણે પાછી પણ પરત આપી દેતા હોય છે. મિત્રો, અહીંયાની ભેંસ ઠંડી ખૂબ જ હોય છે, કારણ કે તે એકદમ ખુલ્લી જ ચરતી હોય છે અને મોટો જંગલ હોય છે અને તેમાં બધી રખડવા જતી હોય છે. તેને દૂધ તેનું કાઢી અને બધા એને છૂટી છોડી દેતા હોય છે, જેના કારણે આ ફરી ફરી અને સારું દૂધ ઉત્પાદન પણ આપતી હોય છે. અને તેઓ આ જોઈ રહ્યા છો એમ જૂની નસલની પણ ભેંસો તેઓ સાચવી રાખવી છે અને તેઓનું વધુ ભેંસો અને સારી ભેંસો રાખવાનું એક મેન કે તેઓ સારી ભેંસો રાખે છે અને તેમાં બ્રીડિંગ કરે છે, જેના કારણે ત્યાં જે પણ પાડી કે જે પણ તૈયાર થાય છે તે સારામાં સારી થાય છે અને ઊંચી કિંમતની તૈયાર થતી હોય છે. અને અહીંયાની જે ભેંસ રખડતી ભેંસ કે જે ફરીને રોજનું 15 કિલોમીટર એ કાપતી હોય છે ઓછામાં ઓછું, કે જે રખડતી હોય છે અને ચારો મળે અને ફરતી ફરતી અને ગરમીમાં જ રહેવાનું તેને 24 કલાકે, ક્યાંય છોડો પણ ઓછામાં ઓછા પ્રમાણમાં હોય છે, તો પણ એ 7-8 લીટર જેટલું દૂધ આપતી હોય તો તે ખરેખર અહીંયા આવે એટલે 2 લીટર તેનું દૂધ ઉત્પાદન વધી જતું હોય છે. તો તેનું મેન તેના ચાક મિત્રો વધવાનું કારણ કે જે કચ્છમાં જે રખડતી અને ફરતી ભેંસ જો આટલું દૂધ આપતી હોય અને જે એકદમ કહેવાય ને કે શાંત સ્વભાવની હોય, તો એના કારણે તેના મિત્રો ચાક મિત્રો સૌથી વધારે હોય છે. અને ત્યાં પણ જરાય ખાણમાં પણ ભૂસો ને એવો મૂકતા હોય છે અને આપણે તો બનાસકાંઠા જિલ્લામાં ખૂબ જ વધુ ખોણ આપતા હોય છે અને તેને ચાર પૂળો એ બધું વધુ પ્રમાણમાં આપવાથી એટલે 2 લીટર દૂધ વધી શકે છે. આ તમે ભેંસ જોઈ રહ્યા છો કે ચોથા વેતરમાં હશે અને એની પાડી જુઓ, અદ્ભુત રૂપ એનું તૈયાર થશે. અને આ ભલે મોટા વેતરમાં હોય પણ તેઓ ભેંસ સાચવી રાખે છે, કારણ કે તેનું બોડી સ્ટ્રક્ચર તેનો વરાખ સૌથી સારો હોય તો તે પાડી પણ સારી આપતી હોય છે. તમે જોઈ શકો છો ઓય કે સારામાં સારી ભેંસો છે તેમના ભાઈ. એક ભેંસ જુઓ તો ખરેખર બીજી ભેંસના પણ આપણે ભૂલી જઈએ એવી એવી બધી ભેંસો છે.
તેઓનું મેન કારણ કે તેઓ જેટલી પણ ભેંસો રાખે છે તેઓ સારી રાખે છે અને તે બધી પણ પાડી કે પાડો જે આવે તેનું જતન કરે છે. અને ત્યાં તો ખાસ કરીને ચોમાસામાં હાલ તો વરસાદ થયેલો છે, એટલે થોડું થોડું ચરવાનું પણ તેમને તૈયાર થઈ ગયું છે. સારામાં સારી હું તમને એક ભેંસ બતાવું કે તમે જોઈ શકો છો, એની પાડી તો ખરેખર રૂપનો કટકો કહેવાય એમ ખરેખર તૈયાર થશે. અને એની તમે માં જોઈ શકો છો કે એ ખરેખર મોટી ભેંસ છે. હાલ તો બાખડ છે, પણ ખરેખર તેમનું તમે શરીર કે મજબૂત શરીર છે એ ખરેખર આનું અહીંયા રખડતી ને ફરતી ભેંસનું દૂધ પણ 9-10 લીટર જેટલું છે. તો ખરેખર તે આપણી પાસે હોય તો વધુ ખોણને એને પૂરતો પ્રમાણમાં તેને આહાર મૂકવાથી 2 લીટર તેનું દૂધનો વધારો થઈ શકે છે. હું તમને થોડો આગળ જઈને વિડીયો બતાવીશ કે ખરેખર ભેંસો કેવી છે. જો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા ફ્રેન્ડ કે ચાહક મિત્રોને આ ભેંસનો વિડીયો શેર કરવાનું ના ભૂલજો. ખરેખર અહીંયા બધી ભેંસો વાડામાંથી છોડવામાં આવે એટલે બધી ફરતી જ હોય છે અને જેના ઝુંડમાં એક પાડો રાખતા હોય છે તેમાં સારા સારો રૂપ લાવવાને વધુ દૂધ ઉત્પાદનનું કારણ કે તેઓ પાડો સારો હોય છે. ભેંસો કરતો ખર્ચો વધારે પાડામાં કરતા હોય છે, જેના કારણે પાડાનું રૂપ હોય તો એ પાડાની માનું એનો બાપ કોણ હતો એ બધું દૂધનું એ બધું મિલ્કિંગ ચેક કરી અને પછી તેઓ પાડો ખરીદતા હોય છે, જેના કારણે જે પણ ભેંસ એ પાડા દ્વારા આવે તો તેનું રૂપ પણ અદ્ભુત હોય અને દૂધ ઉત્પાદન પણ સારું આપતી હોય. તો ખરેખર એ બધું ચેક કરી અને તેઓ પહેલથી આટલા સમજુ છે કે ખરેખર બ્રીડિંગનું કામ કરે છે, જેના કારણે ભેંસો પણ તેમના પાસે સારી છે, સચવાયેલી છે અને તેઓ હજી પણ જૂની નસલની ભેંસો લઈને બેઠા છે, કારણ કે તેનામાં તેઓ પશુધન વધારી રહ્યા છે અને સારી સારી ભેંસોનું તેમના પાસે છે. ખરેખર આ સિંધણ ભેંસ તમે નામ પણ સાંભળ્યું હશે અને જોયેલી પણ હશે. આ અદ્ભુત એનું રૂપ છે અને ખરેખર જૂની નસલની ભેંસ છે. આ પણ એનું 10 લીટર જેટલું દૂધ છે. હાલ બાખડ છે, તેનો બાખડનો પણ તમે જે બાવલાનો સ્ટ્રક્ચર તમે જોઈ શકો છો કે ખરેખર ચામડી એકદમ લૂઝ, એ કેટલો વરાક બહાર કાઢતી હશે. અહીંયા ખરેખર કોઈ ગાભણ ભેંસ હોય તો તેને પણ ખાણ કે એવું કોઈ મૂકવામાં આવતું નથી, પણ એ છૂટી રખડી અને તૈયાર થતી હોય છે, તેમ છતાં પણ આટલું દૂધ ઉત્પાદન આપતી હોય છે. અને અહીંયા જે વધુ દૂધ આપતી હોય કે ઓછું દૂધ આપતી હોય તો પણ એ ચરવા જતી હોય છે. આપણે ત્યાં વધુ દૂધ આપતી હોય તેને વધુ આપણે ખોણ મૂકીએ એવું અહીંયા કંઈ નથી, બધી પણ એક સાથે રખડવા જતી હોય છે અને સાંજે આવી અને તેમનો વાડો હોય ત્યાં બધી આવીને રોકાઈ જતી હોય છે. પછી જે દૂધ બીજું કાઢી અને તે ફરીથી જતી હોય છે.
અને તમે જોઈ શકો છો કે ખરેખર ભેંસો તો ખરેખર ત્યાં અદ્ભુત છે, જેના કારણે ભાવ પણ ટાઈટ હોય છે કે બધું રૂપ સારું હોય છે. અને સિંગ ક્વોલિટી તમે જોઈ રહ્યા છો કે ખરેખર કેવી છે, એકદમ વીંટી જેવી. અને આ પાડી ખરેખર અદ્ભુત તૈયાર થશે. એની માં પણ એની જોડે છે. તમે જોઈ શકો છો કે એનું શરીર કેટલું મજબૂત છે, એના સિંગ ક્વોલિટી, તેનો પાછળનો જે સ્ટ્રક્ચર તમે જોઈ શકો છો. ખરેખર એની મા કરતાં પણ એની બેટી ચડિયાતી થશે.